ભાજપ શાસિત અમરેલી નગરપાલિકામાં ભડકો જોવા મળી રહ્યો છે. ભાજપના સભ્યોની પાલિકા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત. સભ્ય કાળુ પાનસુરિયાની આગેવાનીમાં પ્રમુખ સામે આ અવિશ્વાસની દરખાસ્ત લાવવામાં આવી છે. પાલિકા પ્રમુખ મનસ્વી નિર્ણય કરતા હોવાનો આરોપ લાગ્યો છે. ભાજપ વિરુદ્ધ ભાજપની જ આ લડાઈથી હવે નવા જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે. તો અમરેલી નગરપાલિકામાં જ્યાં ભાજપના સભ્યોએ પાલિકા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત મૂકી છે. સભ્ય કાળુભાઈ પાનસુરિયાની આગેવાનીમાં પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવી.
કોઈ કારણ આપ્યા વગર બે ગેરબંધારણીય રીતે મુલતવી રાખવામાં આવ્યું હતું, જેથી કરીને એને ખ્યાલ હતો કે બોર્ડ લઘુમતીમાં છે, સભ્યોનો વિરોધ હતો. એ એને ખ્યાલ આવતા બોર્ડ એક દિવસ અગાઉ જ મુલતવી રાખી અને એક તો નિયમ અનુસાર તરત જ અઠવાડિયાની અંદર બોર્ડ બોલાવવું જોઈએ, એ બોર્ડ એને આજ દિન સુધી એટલે એક દોઢ મહિના સુધી બોલાવેલ નથી. તો વગર કાર્ય ફક્ત કારોબારીની સંમતિથી પોતપોતાની રીતે મનસ્વી રીતે જે વહીવટ ચાલુ છે એ અમારા સભ્યોનો, તમામ સભ્યોનો વિરોધ છે. આજે અમે લેટર કલેક્ટર શ્રી અમરેલીને દેવા આવ્યા હતા, ચીફ ઓફિસર શ્રી અમરેલીને પણ અમે આપેલો છે અને આવતીકાલે અમે પ્રાદેશિક કમિશનર ભાવનગરને પણ અમે આપવા જઈ રહ્યા છીએ.
તો અમરેલી નગરપાલિકા કે જ્યાં ભાજપના સભ્યોએ પાલિકા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત મૂકી છે અને પાલિકા પ્રમુખ મનસ્વી નિર્ણય કરતા હોવાના આરોપ સાથે આ અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવી છે.